ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ સમાન સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્યોએ અધિકારીઓ સામે મોરચો માંડ્યો. ભાજપના 5 ધારાસભ્યોએ અધિકારી રાજ સામે અવાજ ઉઠાવ્યો છે. વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યો જેમણે અધિકારી રાજ સામે બ્યુગલ ફૂંક્યું, અધિકારીઓના મનસ્વી વર્તનની મુખ્યમંત્રીને ફરિયાદ કરી છે. 5 ધારાસભ્યોએ લેખિતમાં મુખ્યમંત્રીને ફરિયાદ કરી, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સામે ફરિયાદ કરી છે, પોલીસ અધિક્ષક અને પોલીસ કમિશનર સામે પણ ફરિયાદ કરી છે.
પત્ર તમારો અહીંયા આવ્યો છે, આની અંદર સૌથી પહેલી લાઈન મારે તમને એ પૂછવું છે કે આપે લખ્યું હાલ રાજ્યમાં ઠેર ઠેર વહીવટી તંત્રનો વહીવટ ખોરંભે ચડ્યો છે. આવું કેમ લાગે? ઠેર ઠેર એટલે એકલી વડોદરાની વાત છે કે સમગ્ર રાજ્યની વાત છે?
હું આપને કહું કે આ પરિસ્થિતિ જ્યારે પણ આજે અમે પાંચ ધારાસભ્ય આ વાત મૂકી છે, પણ અન્ય જનપ્રતિનિધિ પોતે પણ આનો અહેસાસ એમને થાય છે. ઘણી વસ્તુ એવી છે કે જે અધિકારી પોતે પોતાનું મનમાની કરવા માટે ટેવાયેલા છે. પ્રજાલક્ષી કાર્ય હોય, પ્રજાના હિતની વાત હોય, જ્યારે જનપ્રતિનિધિ રજૂઆત કરતો હોય તે છતાં પણ એમને પોતાને એવું લાગે છે કે ભાઈ અમે ધારીશું તે જ થશે. અને બ્યુરોક્રેસી અત્યારે પોતે પ્રસ્થાપિત કરવા એવું માગે છે કે અમારો જે નિર્ણય હશે એ જ નિર્ણય એ યોગ્ય છે. સાચા વ્યક્તિને ધર્મના ધક્કા ખાવા પડે છે, સાચા અરજદારને નાની નાની તકલીફો, નાની નાની વસ્તુને લઈને તકલીફો આપવામાં આવે છે. અને જે ખોટી વસ્તુ છે, જો અધિકારીઓને કરવું હોય તો એના પોતાની રીતે એ ગમે ત્યારે ગમે તે હિસાબે કરે છે. એના પુરાવા પણ માનનીય મુખ્યમંત્રી સાહેબને આપે.
આપે લેટરમાં બીજી લાઈન જ લખી છે કે પ્રજાના કામ જાણે આ તંત્રના કાન સુધી પહોંચતા નથી.
જાણી જોઈને નથી પહોંચતા, કાન છે એમને જે વસ્તુ પહોંચાડવી છે, પ્રજાના કામ, બીજાના કામ પહોંચે છે, પ્રજાના જે પ્રજા હિતના કામ છે એમના સુધી નથી પહોંચતા.
કોના કામ પહોંચે છે?
જે એમને પોતાને જ્યાં એમનું પોતાનું સારું દેખાતું હશે, એમને જે ફાયદો દેખાતો હશે ત્યાં કરતા હશે. અને મેં કીધું ને કે જાણી જોઈને આ મેસેજ આપવા માગે છે કે ભાઈ તમે કોઈ પણ જનપ્રતિનિધિને મળશો તો એનો કોઈ મતલબ નથી, ડાયરેક્ટ અમારી પાસે આવો, અમે કહીશું અને અમે પ્રમાણે. બીજું, અમારી વાત પ્રજાલક્ષી અને જનહિતની વાતની છે, કોઈ વ્યક્તિગત ફાયદાની સહેજ પણ નથી. અમે આજે જવાબદાર વ્યક્તિ છે, આજે મારી ત્રીજી ટર્મ છે અને મેં કીધું ને હું માનનીય મુખ્યમંત્રી સાહેબને પુરાવા સહ આપવા તૈયાર છું કે જનહિતના કાર્યોમાં કેટલા અવરોધો લાયા છે આ લોકો.
અચ્છા, આપે અહીંયા એ પણ લખ્યું છે કે પ્રજાના કામ કરવા માટે જાણે કે એક યુદ્ધ લડવું પડે એવી પરિસ્થિતિ, એટલે ધારાસભ્યની આ પરિસ્થિતિ છે?
ના ના ના, પ્રજાને પોતાના કામ કરાવવા માટે યુદ્ધ લડવું પડે એવી પરિસ્થિતિ છે. એનું કારણ તમને કહું કે પ્રજા પોતે પણ પોતાના સાચા કામ માટે જ્યારે જતી હોય છે ત્યારે ખરેખર ખૂબ તકલીફ પડે છે. અને તમે પણ મીડિયાના મિત્રો આ વસ્તુથી વાકેફ છો.
હવે કેતનભાઈ એ કહ્યું કે આની અંદર હવે તમે એવું લખ્યું છે કે મોટા અધિકારીથી લઈ અને નાના અધિકારી ખરાબ મનસ્વીતા દર્શાવતા થયા છે. આ થોડું સમજાવો, ખરાબ મનસ્વીતા.
ખરાબ મનસ્વીતામાં એક જ કે વાતને ગૂંચવવી, સાચી વાતનો લઈને કોઈ અરજદાર આવ્યો હોય કોઈ તો એને સીધી રીતે, સારી રીતે અને લગભગ ફરી ધક્કો ના ખાવો પડે એવી રીતે એનું કામ કઈ રીતે થાય એવી માનસિકતા અત્યારે આ લોકોની ઓછી છે. એમને માત્ર એક જ છે કે વારંવાર એની પાસે આવે અને વારંવાર આવવાથી પેલો કંટાળીને એમના મેલાફાઇડ ઇન્ટર્ન્સને પૂરા કરે એવી માનસિકતા સાથેના આ લોકો નિર્ણયો લેતા હોય છે.
અચ્છા, આમાં એવું પણ લખ્યું છે કે ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે. કોણ બતાવે છે, કોને બતાવે છે, કેવું ગુલાબી ચિત્ર?
માધ્યમથી જ્યારે એ લોકો વિડીયો કોન્ફરન્સમાં જ્યારે હોતા હોય છે ત્યારે એ જ્યારે પણ કોઈ ચિત્ર બતાવતા હોય તો ગુલાબી ચિત્ર બતાવે છે, પણ ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી આખી અલગ હોય છે.
અચ્છા, કેવા પ્રકારની ગ્રાઉન્ડ રિયાલિટી હોય છે?
ગ્રાઉન્ડ રિયાલિટી તો આપ ગ્રાઉન્ડ પર ફરતા વ્યક્તિ છો, અમારા ખૂબ અનુભવી મીડિયાના મિત્રો છો. જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ અમે સરકારમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડી છે.
અચ્છા, આમાં એક વાત એવી પણ છે કે કહેવા પ્રમાણે ધારાસભ્યની મદદ કેમ માગો છો?
ધારાસભ્યની મદદ આજે અમારા ગ્રામ્ય વિસ્તારમાં, અમે પાંચે પાંચ ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય છે. ગ્રામ્ય વિસ્તારની અંદર સામાન્ય વ્યક્તિ પણ બિચારો અમુક વસ્તુના નિષ્ણાત ના હોય અને અમુક વસ્તુ એ લોકો જાણતા પણ ના હોય. ડાયરેક્ટ એમને અમારા કોઈ પણ નાના મોટા સુખ દુઃખના પ્રસંગમાં અમે એ લોકોને કનેક્ટેડ રહીએ છીએ. એટલે કોઈ પણ વાત હોય, એમના અંદર આંતરિક ઝઘડા હોય, કૌટુંબિક ઝઘડા હોય તો પણ અમને ઇન્વોલ્વ કરતા હોઈએ છીએ. ત્યારે અમારે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને પોઝિટિવ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે ભાઈ અમારે સુખદ સમાધાન થાય. પણ જ્યારે જાણી જોઈને એ વાતને ગૂંચવી અને ખોટી રીતે આખા વાતાવરણને દોડાવવામાં આવે છે અને આ નિર્ણયો જ્યારે એવી રીતે લેવાય છે કે ભાઈ તમે ગમે તે કરશો, ગમે તે હશે, પણ કરતા હરતા અમે છે.
મારી સાથે સીધા કેતનભાઈ જોડ્યા. કેતનભાઈ, આપનું સ્વાગત છે. આ પ્રેમપત્ર જોયો, 5 ધારાસભ્યો, ભાજપના 5 પાંડવ. પાંડવો તો કૌરવોની સામે યુદ્ધે ચડે ને, તમે તો તમારા સરકારની સામે જ યુદ્ધે ચડ્યા, સરકાર સામે જ સવાલ ઉઠાવે 5 જણા ભેગા મળી.
અમારી સરકાર ખૂબ સારા કામ કરી રહી છે. સરકારના નિર્ણયો પણ પ્રજાહિતના અને પ્રજાલક્ષી હોય છે, પણ જેના માધ્યમથી આ જે નિર્ણયો, જે યોજનાઓ પહોંચાડવાની હોય છે એ જે કરતા હરતા પોતાની જાતને માને છે એવા લોકો સરકારની છબી ખરડાય એવા કામ કરે છે. લોકોને જે કામથી સંતોષ છે, જે યોજનાઓથી સંતોષ છે કે ભાઈ આ યોજના સરકારે સારી બહાર લાયા છે, એ યોજનાઓ સુધી પહોંચવામાં પણ તકલીફ પાડતા હોય તો આ અધિકારી, આ કર્મચારીઓ લોકો છે.
ને તમે અંદર સ્પષ્ટ લખ્યું છે કે સામાન્ય માણસે નાનું કામ લઈને કચેરીમાં જાય તો મનસ્વી વર્તન કરવામાં આવે છે. કયા પ્રકારનું વર્તન થાય છે અને કયા અધિકારીઓ પ્રકારનું વર્તન કરે છે?
મનસ્વી આપના માધ્યમથી હું કહેવા માગું કે જ્યારે પણ સામાન્ય વ્યક્તિ બિચારો જનરલ વ્યક્તિ જ્યારે કોઈ પણ કામ લઈને જાય છે, એનું પોતાનું સાચું કામ, ત્યારે એને નિયમો બતાવવામાં આવે છે અને એને નિયમોને આડમાં કેટલા ધર્મના ધક્કા ખાવા પડતા હોય છે. અને જ્યારે એમનો મેલાફાઇડ ઇન્ટરન્સ પૂરો થઈ જતો હોય ત્યારે એનું કામ કરી આપવામાં આવતું હોય છે. આ એક ડાયરેક્ટલી પુરાવા સહ મારી વાત છે. આ
નહીં, અધિકારીઓ નિયમ તો બતાવે ને કેતનભાઈ, કયા પ્રકારના પુરાવા છે મને કહો. તમે કહ્યું પુરાવા સાથેની વાત છે, કયા પ્રકારના પુરાવા છે અધિકારીઓ વિરુદ્ધ?
મેં કીધું કે અધિકારી નિયમ બતાવતા હોય, હું કહું છું કે નિયમોથી જ કામ થવું જોઈએ, પણ એ બધા માટે લાગુ પડવું જોઈએ ને. બીજું કે જે સાચો વ્યક્તિ છે, કદાચ નિયમો ઊભા કરવામાં આવે છે, એની જોડે પ્રેક્ટિકલ થઈને આપણે કામ કરી શકીએ છીએ, પ્રેક્ટિકલ થઈને એનું કામ પૂરું કરી શકાય છે, પણ નથી પ્રેક્ટિકલ થવું અને પોતે જ સાચા છે ને સામેવાળા ખોટા છે એવી માનસિકતા. આપ પણ રોનકભાઈ એ ફિલ્ડમાં ફરો છો, મીડિયામાં ના બહુ સનિષ્ઠ આપ પત્રકાર છો. આપણે તો બધા બહુ જ મેં આપણા ડિબેટ પણ જોયા છે, બધા બહુ શો આપના જોયા છે કે જે પરિસ્થિતિ ગ્રાઉન્ડ લેવલની છે એ જ અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પહોંચાડી છે.
પણ કયા પ્રકારના પુરાવા છે મને કહો. તમે અધિકારીઓ વિરુદ્ધ પુરાવાની વાત કરી, કયા પ્રકારના પુરાવા છે તમારી પાસે?
મેં કીધું કે પ્રજાલક્ષી કાર્યની અંદર, જનહિતના કાર્યમાં જો અધિકારી એને સહકાર આપીને વહેલી તકે એ કાર્ય પૂરું થાય અને એ કાર્ય લોકોની વચ્ચે જ્યારે મુકાય ત્યારે સરકારનું પણ સારું દેખાતું હોય છે અને લોકોને પોતાને પણ એનો ફાયદા હોય છે. એવા કાર્યોની અંદર પણ જાણી જોઈને વિઘ્ન લાવવું, એને કામ કરવામાં રસ ના હોય અને ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી એક મેસેજ આપવો કે ભાઈ અમે જ્યારે એ પ્રમાણે થશે, કોઈ પણ ના કહેવાથી નહીં થાય. અને બીજું આપને ફરી એક વખત કહું છું કે અમારો કોઈ વ્યક્તિગત કોઈ પ્રશ્ન હોતા નથી, વ્યક્તિગત કોઈ વાત લઈને અમે કોઈને અધિકારીની પાસે જતા નથી. અને કોઈ પણ અધિકારી જાહેરમાં હું કહેવા માગું છું કે એવું કોઈ કે 13 વર્ષમાં કે કેતનભાઈ ઇનામદાર એના વ્યક્તિગત કામ માટે આવ્યા હતા, તો હું તમે કહો એ હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
તમે જી જી
પણ જ્યારે જનહિતની વાત હોય, પ્રજાલક્ષી વાત હોય અને પ્રજાની હિતની વાત હોય તો હું હર હંમેશ આ રીતે મારી વાત ઉપર સુધી મારી સરકારને પહોંચાડું છું.
તમે પત્રમાં લખ્યું કે અધિકારીઓ સરકાર સમક્ષ ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરે છે, પણ ડેવલપમેન્ટ થયું હોય, કામ થયા હોય તો એ ચિત્ર તો રજૂ કરે ને કેતનભાઈ. કામ નથી થતા, ડેવલપમેન્ટ નથી થયું?
સરકારમાં ખૂબ સારા કામ થયા છે, ખૂબ સારું ડેવલપમેન્ટ થયું છે. હજુય રોનકભાઈ અમારી આખી વાતને આપ સમજો છો, તે છતાં પણ આપનો પ્રશ્નનો હું જવાબ આપી દઉં કે સામાન્ય નાગરિકના પ્રશ્ન અને ડેવલપમેન્ટને કોઈ જ અંદર લેવા દેવા નથી. સામાન્ય અરજદાર કોઈ પણ કચેરીની અંદર જ્યારે એને પોતાના નાનામાં નાના કામ લઈને જતા હોય છે ત્યારે એને નિયમો બતાવવામાં આવે છે. હું આ જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે એક જવાબદાર વ્યક્તિ તરીકે વાત કરી રહ્યો છું, એટલે આ વાત ડાયરેક્ટ દરેકને જન જનને સ્પર્શે છે અને આ વાત મારી ખોટી હોઈ શકે ના, કેમ કે મેં કહ્યું ને કે હું એકદમ જવાબદાર વ્યક્તિ છું. અમે પાંચે પાંચ ધારાસભ્યએ આજે મૌખિક રજૂઆત બાદ લેખિતમાં આપવાનું ક્યારે નક્કી કર્યું હશે કે ભાઈ હવે પાણી માથાથી ઉપર જતું રહ્યું છે?
અચ્છા, આપે એ પણ કહ્યું, અંદર નામ પણ લખ્યા છે પત્રમાં, કલેક્ટર, કમિશનર, પોલીસ અધિક્ષક, ડીડીઓ, અને એ પણ લખ્યું છે ઉચ્ચ અધિકારીઓથી લઈ કર્મચારીઓ સુધી. શું તમામ ઠેકાણે અધિકારી રાજ છે?
રોનકભાઈ, મેં કીધું ને કે હું જેટલા વાત કરી રહ્યો છું, જે વાત મૂકી રહ્યો છું, એમાં હું મારા માન્ય મુખ્યમંત્રી સાહેબને પુરાવા સહ આપીશ કે આ કાર્ય લોકોના હિતની વાત હતી, લોક ઉપયોગી વાત હતી, પણ જાણી જઈને ગૂંચવવામાં આવ્યું છે. સમજો. બીજું કે કેટલાય અરજદારો, જેટલા સાચા લોકો જ્યારે ન્યાય માટે કચેરીઓમાં જતા હોય ત્યારે એની જોડે જાણી જોઈને એ વાતને સાંભળવાની આવતી નથી અને આખાડા કાન કરવામાં આવે છે.
કેતનભાઈ, આ પાંચ ભેગા થઈ ગયા કારણ શું? જિલ્લા જિલ્લાના થયા, શહેરના બાકી રહી ગયા. એવું જ નથી ને કે શહેરમાં બધું બરાબર છે, ખાલી જિલ્લામાં તકલીફ છે?
અમે તો ના, અમે પાંચ તો ધારા અમે રોનકભાઈ, અમે ચોખ્ખું લખ્યું છે. હવે આખો પ્રશ્ન અમારો જે છે એ પ્રશ્ન આપના સુધીને પહોંચ્યો છે, માન્ય મુખ્યમંત્રી સાહેબ સુધીને પહોંચ્યો છે. મને વિશ્વાસ છે કે આજની જે અમારી રજૂઆત છે એને ખૂબ પોઝિટિવ લઈને આવનારા દિવસોની અંદર આ અધિકારીઓ ઉપર કડકમાં કડક રીતે સૂચના પણ આપવામાં આવશે અને કડકને કડકમાં રીતે કામ કરાવવામાં પણ આવશે.
પણ આ પાંચ પૂરતી જ સમસ્યા છે, પાંચ ધારાસભ્યો પૂરતી જ કેમ બીજા લોકો ના આવ્યા? તમે જ કેમ આવ્યા?
હું માનું છું કે આ અમારી રજૂઆત અમને જે લાગ્યું એ પ્રમાણે અમારે અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને કરવી પડે, એ રીતે અમે કરી છે. બીજા લોકોની સમસ્યા હોય કે ના હોય, પણ હું માનું છું કે સમસ્યા ઓલ ઓવર ગુજરાતની અંદર હોઈ શકે, પણ જ્યારે જ્યારે કોઈ પણ હશે તો એ એમની વાત ત્યાં પહોંચાડી જશે.
કેતનભાઈ, સંજોગ તો જુઓ, તમારા પાંચ પૈકીના ત્રણ એવા છે કે જે ઓરિજિનલી બીજેપીના નથી. આપ અપક્ષ જે જીતો છો તમારા દમખમ ઉપર જીતેલા છો. અક્ષયભાઈ કોંગ્રેસમાંથી જીતેલા હતા પહેલી વાર, ધર્મેન્દ્રસિંહ અપક્ષમાંથી જીતેલા હતા. ક્યાંક એવું તો નથી ને કે જે ઓરિજિનલ બીજેપીથી જ આગળ વધ્યા છે એ મૌન છે અને તમે પોતાની રીતે પણ જીતેલા છો એટલે સબળ થઈને આવો પત્ર ખુલ્લો લખો છો?
ના ના ના, એવું નથી. અમારી વાત એક જ છે કે સરકારની આટલી સારી કામગીરી હોય, સરકારની આટલી સારી યોજના હોય અને સરકારની આટલી સારી ઈચ્છા શક્તિ હોય, ત્યારે આ લોકો જે કામ કરી રહ્યા છે એ કામ અમારી સરકારની છબી પણ બગાડી રહ્યા છે અને એ વાત અમારે અમારી સરકાર સુધી પહોંચાડવી પડે. અને દરેક ધારાસભ્ય, આજે અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છે અને ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય છે, પણ જ્યારે પ્રજાની વાત આવતી હોય તો અમે અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી કે અથવા અમારા સંગઠનમાં આવતું હોય તો સંગઠનના માન્ય પ્રમુખ શ્રી કે હોદ્દેદારશ્રીને અમે પહોંચાડતા હોય છે.
પણ આપ જે પત્ર લખ્યો અને આ પ્રકારની વાત લખી એનાથી તો વધુ ખરડા છે ને છબી બીજેપીની સરકારની, બીજેપીની પણ અને સરકારની પણ.
ના ખરડાય ને. એક વસ્તુ રોનકભાઈ, એક દિવસ તમારા ઘરની અંદર કદાચ કોઈ અવ્યવસ્થા ઊભી થતી હોય અને જ્યારે કદાચ એ વસ્તુથી તમે જાનમાં, તમારા જાનમાં ના હોય તો તમારા સુધીની વાત પહોંચાડવી એ જરૂરી છે. અમે કશી જ ખરડાય નહીં, અમારા ઉપરથી સુધરશે. જ્યારે મને વિશ્વાસ છે કે અમારા દાદાનો દંડો 100% આવા અધિકારીઓ ઉપર એકદમ જુસ્સાથી અને ગરમ જોશથી ઉગમવામાં આવશે.
પણ તમે તો લખ્યું કે યુદ્ધ જેવી સ્થિતિ છે, નાગરિકો માટે ન્યાય મેળવવો, કામ કરાવવા યુદ્ધ જેવી સ્થિતિ છે.
આપ જાઓ, આપ કોઈ કચેરીનાની મુલાકાત લો, આપણે તો લીધેલી જ છે અને આપ ઘણીવાર બોલ્યા પણ છો. આપ જુઓ પરિસ્થિતિ કે નાનામાં નાનું કામ કરવા માટે પણ નવ નેજા આવે છે.
પણ જો આવું તો કોંગ્રેસના ધારાસભ્યો બોલો, તમે બોલો એવું કેતનભાઈ, ક્યાંક આગુ પાછું જ નથી ને ગઈ?
હું કોંગ્રેસ ભાજપમાં નથી પડવા માગતો. હું માત્ર મારી પ્રજાની વાત માન્ય મુખ્યમંત્રી સાહેબ સુધીને પહોંચાડી અને એમાં સારો રસ્તો થઈ અને સારામાં સારા આવનારા દિવસોની અંદર સારામાં સારા નિર્ણય લેવાય એટલી વાત જ અને એટલી જ રજૂઆત મારી છે.
જી, એક અંતિમ સવાલ, આ રજૂઆત પ્રમાણે જો કોઈ કાર્યવાહી ન થઈ તો પછી તમારા પાંચની નિર્ણય શું રહેશે, શું કરશો? ના થયું તો?
અમને પૂરેપૂરો વિશ્વાસ છે. આજની આ વાતથી અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને અમારી સરકાર ખૂબ પોઝિટિવ લઈ અને આવા જે અધિકારીઓ છે એ અધિકારીઓ પર કડકમાં કડક રીતે કાર્યવાહી પણ કરશે અને આવનારા દિવસમાં આપ જોઈ પણ શકશો કે આ વાતને ખૂબ સારી રીતે લઈ અને અમારી સરકારના માન્ય મુખ્યમંત્રી સાહેબ, માન્ય અમારા નાયબ મુખ્યમંત્રી એ પણ ખૂબ સારી રીતે પોઝિટિવ લઈ અને આવનારા દિવસોની અંદર આ જેવા જે બધા જ અધિકારી આવા છે એવું નથી, પણ જે આવા અધિકારીઓ છે કે જે પોતાની એક અલગ ઇમેજ ઊભી કરી અને મેસેજ પહોંચાડવા માગે છે એ લોકોની સ્થાન ઠેકાને લાવશે એવો અમને વિશ્વાસ છે.
અંતિમ સવાલ, દાદા સાથે એટલે કે મુખ્યમંત્રી સાથે મુલાકાત થઈ ખરી? રૂબરૂ રજૂઆત કરી તમે?
ના, અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા, પણ આ વાત ડાયરેક્ટ 1 to 1 નથી થઈ. જ્યારે અમારી મિટિંગ ચાલતી હતી, મિટિંગ બાદ એ કંઈક અન્ય મિટિંગમાં ગયા તો અમે એમના પીએસને અમે આ પત્ર આપીને આવ્યા છે.
કેતનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, જબરજસ્ત લખાણ છે આ પત્રની અંદર, જબરજસ્ત રાજકીય ભૂકંપ સમાનનું આ લખાણ છે. વાત એ છે કે પાંચે પાંચ બીજેપીના ધારાસભ્યો છે, એક પણ આ ટર્મની અંદર કોંગ્રેસના ચૂંટણી ઉપર જીત્યા હોય, ચિહ્નો પર જીત્યા ચૂંટણી હોય એવો ધારાસભ્ય નથી. ધ્વનિ, સ્વાભાવિક રીતે જ શાસક પક્ષ માટે, સરકાર માટે આ ચિંતાજનક વિષય છે. પણ સવાલ એ છે કે અધિકારીઓ વતી વાત કોણ કરશે? કારણ કે વાત જે પ્રકારે લખાયું છે, કલેક્ટર, ડીડીઓ, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર, સવાલ એ છે કે અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા છે ત્યારે અધિકારીઓ તરફથી, સરકાર તરફથી કોની પ્રતિક્રિયા આવશે? ધ્વનિ.
જી, પાંચ ધારાસભ્યો, પાંચે પાંચ મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યોની અધિકારીઓની મનમાની અને તેમના મનસ્વી વલણની સામે ફરિયાદ છે.
પણ લખ્યું અને પત્રની અંદર લખ્યું કે અધિકારીઓ ગાંઠતા નથી, પ્રજાહિતના કામ કરતા નથી, મેલાફાઇડ ઇન્ટરેસ્ટ છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શૈલેષભાઈ આપણી સાથે જોડાયેલા છીએ. શૈલેષભાઈ, કલેક્ટર કચેરીની વાત છે, જિલ્લા વિકાસ અધિકારીની કચેરીની વાત છે, પોલીસ કમિશનર કચેરીની વાત છે કે એસપી કચેરીની વાત છે?
તમામ કચેરીઓની વાત છે. અમે પત્રમાં તમામ કચેરીઓ માટે લખ્યું છે. જિલ્લાના પાંચેય ધારાસભ્યો છે અને જિલ્લાના તમામ મોટા અધિકારીઓ બાબત આ વસ્તુ લખવામાં આવી છે.
શૈલેષભાઈ, એવું શું કારણ તમને લાગે છે કે નીચેના લેવલના અધિકારીઓ જ નથી કામ કરતા કે છેક ટોપ ટુ બોટમ બધું આવું થઈ ગયું છે?
ઉપરથી જે સૂચના હોય એ જ નીચે જતી હોય છે ને. ઉપરના અધિકારી કામ કરવાનું નક્કી કરે તો નીચેનો અધિકારી કરતો જ હોય છે. નીચેવાળો ઉપરનાને સૂચના નથી આપી શકતો.
જો આ લેટર લખ્યો છે એની પાછળ મારે કારણ સમજવું છે કે લોકોને હેરાન કરવા એ કારણ હોઈ શકે કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ ન કરવું એ કારણ હોઈ શકે કે પૈસા કમાવા છે આ કારણ હોઈ શકે?
લોકો હેરાન થાય, જનતા હેરાન થાય એટલે જનતાના પ્રતિનિધિ હેરાન થાય, એક સીધો નિયમ છે. કારણ કે અમે જનતાના પ્રતિનિધિ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. જનતાને મતદારોના કામો ના થાય એટલે અમને ગાળ દેવાનું છે. સ્વાભાવિક અમારી પાસે આવવાના છે, એટલે અમારે એમના માટે રજૂઆત કરવી પડે. એટલે એ લોકોના જે પ્રશ્નો છે એને વાચા આપવાની અમારી જે જવાબદારી છે. વારંવાર મૌખિક રજૂઆત કરતા હતા, આ વખતે લેખિતમાં એમને રજૂઆતો કરી છે.
હવે છેલ્લા બે સવાલ છે. એક સવાલ તો એ કે જો પાંચે પાંચ ધારાસભ્યો તમે વડોદરા જિલ્લાના છો, બરાબર? મંત્રીમંડળનું હમણાં વિસ્તરણ થયું, એવું તો નથી વડોદરા જિલ્લાને કે શહેરને કે જિલ્લામાંથી સ્થાન ન મળ્યું એટલે પછી ઊંધી રીતે તમે આ સરકારને ઘેરવા જાઓ છો, એવું જ નથી?
તમારી જાણ ખાતર 30 વર્ષથી વડોદરા જિલ્લાને સ્થાન નથી મળ્યું. 30 વર્ષથી બતાવો, છેલ્લા 30 વર્ષમાં વડોદરા જિલ્લાનો એક પણ પ્રતિનિધિ મંત્રીમંડળમાં હોય એવો એક બતાવો.
એટલે એના કારણે આવું નથી ને?
એના કારણે કશું જ નથી. અમે તો આ બે પહેલી ટર્મના છે, હું 2 ટર્મથી છું, આ 3 ટર્મથી છે, પણ 30-30 વર્ષથી એ તો સ્થાન નથી આપ્યું, એની કોઈ નારાજગી નથી.
તો પછી તમે અમુક કામ કીધા હોય ને અધિકારી નિયમ દેખાડતા હોય ને તમારા કીધેલા કામ ન કરતા હોય એટલે?
પાંચમાંથી એકેય ધારાસભ્ય કોઈ ખોટું કામ લઈને ગયા હોય, કાયદા વિરુદ્ધનું કામ લઈને ગયા હોય તો અધિકારી જાહેરમાં કહે, અમે તૈયાર છે. પણ પ્રજાના કામો હોય, સાચા કામો હોય, નાના નાના કામો હોય, જે કાયદેસરના કામો હોય, એ ના થતા હોય ત્યારે આક્રોશ ફાટે છે.
ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ. તો જે રીતના આ પાંચ ધારાસભ્યો વાત કરી રહ્યા છે અને જો ખરેખર તેમનો ઈરાદો માત્ર ને માત્ર લોકોના કામ માટેનો હોય તો દરેક જનપ્રતિનિધિએ આ પાંચ ધારાસભ્યોમાંથી આ બાબત શીખવાની જરૂર છે કે જો લોકોના કામ નથી થતા, અધિકારીઓ કામ નથી કરતા, તો તમારા વડાને એટલે કે સરકારમાં બેસેલા મુખ્યમંત્રીને પણ ધ્યાન દોરો. એ ન વિચારો કે કોને શું લાગશે, ખોટું લાગશે, નહીં લાગશે.
કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, abpasmita, ગાંધીનગર.
ઇનામદાર બાદ હવે ધર્મેન્દ્રસિંહ સાથે વાત. ધર્મેન્દ્રસિંહજી, આપનું સ્વાગત છે. જો એક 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 ધારાસભ્યો તો પત્ર લખતા હતા, સીધો પણ લખતા હતા, ક્યાંક પત્રકારોને પણ આપી દેતા હતા, પણ પાંચ લોકોએ, પાંચ ધારાસભ્યોએ ભેગા થઈ અને આ પત્ર લખ્યો. ક્યાંક એવું તો નથી પાંચ જણા ભેગા થઈ તો વજન વધે તો પેલી બાજુ અધિકારીઓ સામે વજન પડે?
બિલકુલ રોનકભાઈ, એવો કોઈ પ્રશ્ન જ નથી. 5 ધારાસભ્યોએ સામાન્ય કામોમાં થતી પ્રજાની હેરાનગતિ, બીજા કોઈ વ્યક્તિઓ જઈ અને ખોટા કામ હોય કે બીજી રજૂઆતોની અંદર વારંવાર જ્યારે ધારાસભ્યો સાચી રજૂઆત કરતા હોય, પ્રજા પણ એમના કામ માટે જતી હોય અને પ્રજાને સાંભળવામાં ના આવતી હોય, એટલે ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ પાસે પબ્લિક જતું હોય છે. અને જ્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે અમારી ફરજ પણ હોય છે કે અમારે પ્રજાના કામ માટે રજૂઆત કરવી પડે, અને એ રજૂઆતને ધ્યાને લેવામાં ના આવે અને ઉપરથી પ્રજાને એવું કહેવામાં આવે કે ભાઈ તમે પોલિટિકલ પ્રેશરો કેમ કરાવો છો, એ માટે થઈને જ્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ હોય તો સરકારનું સાચું ધ્યાન દોરવું એ ધારાસભ્યોની ફરજ છે.
ધર્મેન્દ્રસિંહ, સરકારની સિસ્ટમ પણ છે, એટલા માટે તો સંકલનની મિટિંગ મળે છે. કલેક્ટર હોય, ઉચ્ચ અધિકારી હોય, તો સંકલનની બેઠકમાં તમે રજૂઆત નથી કરતા કે ભાઈ ધારાસભ્યો જનતાની વાતો લઈને આવે છે, કેમ અધિકારીઓ કર્મચારીઓ કામ નથી કરતા? ત્યાં રજૂઆત નથી થતી?
તમે તપાસ કરાવી શકો છો કે સંકલનમાં જે ધારાસભ્યોએ પ્રશ્ન પૂછેલા છે, આજે મારે 3 વર્ષ ધારાસભ્ય પદના પૂરા થઈ ગયા, એમાં તમે સંકલનમાં કલેક્ટરનો રેકોર્ડ મગાવો કે જેટલા ધારાસભ્યોએ રજૂઆત કરી છે એમાંથી કેટલા પ્રશ્નોનું સોલ્યુશન આવ્યું.
જી, જો
આ બધા જ પ્રશ્નો સંકલનની અંદર કરેલા જ છે, તેમ છતાંય નિરાકરણ નથી આવ્યું, એટલા માટે થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે.
પણ આ તો કેવી સ્થિતિ થઈ વાઘોડિયાની? તો જે તમારા પહેલા ધારાસભ્ય હતા મધુભાઈ, એ પણ આવા જ સવાલ ઉઠાવતા હતા.
વાઘોડિયાની વાત નથી, આખા વડોદરા જિલ્લાની વાત કરવી છે કે
ના ના, સાંભળો તો ખરા, એ આવા સવાલ ઉઠાવ, તમે આવા સવાલ છે શું એક્ઝેક્ટ? વડોદરામાં જ કેમ?
હા
મારા વડોદરામાં જ કેમ આ તકલીફ?
ભાઈ, અમે તો વડોદરા જિલ્લાના ધારાસભ્યો છીએ, એટલે વડોદરા જિલ્લાની જે સાચી વાત હોય ને જે મુશ્કેલી પ્રજાને પડતી હોય એ અમારે અમારા મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવું અમારી ફરજ છે. બીજાના જિલ્લાની અમે પરિસ્થિતિ જાણતા ના હોય એટલે અમારાથી કહેવાનો કોઈ મતલબ નથી, પણ અમારી જિલ્લાની જે પરિસ્થિતિ હતી એટલા માટે થઈને પાંચે પાંચ ધારાસભ્યએ રજૂઆત કરી છે.
બાપુ, આ પત્રમાં લખ્યું પેલો ફૂલ ગુલાબી ચિત્ર અધિકારીઓ રજૂ કરે છે, કયા પ્રકારનું ફૂલ ગુલાબી ચિત્ર મને સમજાવો.
ફૂલ ગુલાબી એટલે જે કંઈ કામો ના થયા હોય એને પણ બતાવી દેવામાં આવતા હોય છે. ખરેખર તમે ગ્રાઉન્ડ ઉપરની પરિસ્થિતિ જુદી જ હોય છે, એટલા માટે થઈને એને ફૂલ ગુલાબી જેવું નામ આપતા હોય છે આ લોકો, પણ ખરેખર ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ જુદી હોય છે.
પણ તમારા પત્રથી તો વિપક્ષને મજા પડી જશે. વિપક્ષ એ જ કહેશે અમે બધા તો આ મુદ્દા ઉઠાવીએ છીએ, આ મુદ્દા શાસક પક્ષના ધારાસભ્યો લઈ આવ્યા.
પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાને પડતી મુશ્કેલી જો અમે સરકારમાં ધ્યાન ના દોરવી તો અમને પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે. અમારી ફરજ પણ બને છે કે જ્યાં પ્રજાનું કામ ના થતું હોય કે પ્રજાને હેરાનગતિ થતી હોય એ રજૂઆત અમારે સરકારશ્રીને કરવાની હોય છે, એમાં કંઈ ખોટી વાત છે નહીં.
એક અંતિમ સવાલ, કેમ કે આપ પાંચે પાંચ બીજેપી સાથે જોડાયેલા છો, એ વાત અલગ છે કે તમે પણ અપક્ષ જીતી ચૂક્યા છો, કેતનભાઈ પણ અપક્ષ જીતી ચૂક્યા છે, અક્ષયભાઈ કોંગ્રેસમાંથી આવીને જીતી ચૂક્યા છે, પણ આ જે વાત છે પાંચે પાંચ બીજેપીના ધારાસભ્ય છો, પક્ષમાં ક્યારે વાત થઈ આ મુદ્દે?
બીજેપીના પક્ષની કોઈ મુશ્કેલી નથી, સરકાર સાથે પણ અમારી કોઈ મુશ્કેલી નથી, પણ જે વસ્તુ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે મુશ્કેલી પડતી હોય એ રજૂઆત અમે સરકારને નહીં કરવી તો મુખ્યમંત્રીને ખબર ક્યાંથી પડશે?
અચ્છા,
એટલે અમારી ફરજમાં આવે છે કે જે મુશ્કેલી છે એને અમે માન્ય મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન દોર્યું છે.
મુખ્યમંત્રીશ્રીએ શું કહ્યું? જો મળ્યા હોય, પહેલાં પણ વાત થઈ હોય, હજુ પણ ક્યારે વાત થવાની હોય અને વાત થશે તો શું કહેશો તમે?
ના, આજે મુખ્યમંત્રી સાહેબ અમને મળ્યા નથી. અમે લેખિતમાં રજૂઆત કરી છે, માન્ય મુખ્યમંત્રી સાહેબ આજે મળ્યા નથી અમને.
અંતિમ સવાલ, કેમ કે હવે તમે વડોદરા જશો, મીડિયાની અંદર આ બહુ બધી વાતો પણ આવી ગઈ, શું તમારા પાંચના પત્રથી જે જાહેર પત્ર થયો બહાર આવ્યો, મારા જોડે પણ આવી ગયો, સરકાર, દાદાની સરકાર અને દાદાની સરકારની કાર્યવાહી ઉપર સવાલ નહીં ઉઠે?
એટલે દાદાની સરકારની ઉપર કોઈ કાર્યવાહી કે સરકારની ઉપર સવાલ એટલા માટે ના ઉઠે કે સરકારની કામગીરી ખૂબ સારી છે, સરકારની યોજનાઓ ખૂબ સારી છે અને આ યોજનાઓનો લાભ પણ અધિકારીઓ ગ્રાઉન્ડ લેવલે પૂરેપૂરો લોકોને મળવો જોઈએ. એનું કામ કરવાની જવાબદારી એ લોકોની છે, એ પણ જવાબદારી પૂરી નથી કરતા અને લોકોને ધક્કા ખાવા પડે છે, મુશ્કેલી પડે છે. બાકી દાદાની સરકારની જે વ્યવસ્થા છે, જે એમને યોજનાઓ બનાવી છે એ તો લોક ઉપયોગી છે જ, પણ એ લોક ઉપયોગી જે નીચે સુધી એનો લાભ મળવો જોઈએ એનું કામ અધિકારીઓએ કરવું જોઈએ, એ કરતા નથી અને લોકોને ધક્કા ખવડાવે છે. એટલા માટે લોકો અમારી પાસે ફરિયાદ લઈને આવતા હોય છે.
ધર્મેન્દ્રસિંહ, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. ધ્વનિ આપ સમજી શકો છો, કેતન ઇનામદારે જે વાત કરી લગભગ લગભગ એ જ પ્રકારની વાત શૈલેષભાઈએ પણ કરી અને એ જ પ્રકારની વાત ધર્મેન્દ્રસિંહે કરી છે.